આજે કેડે રે કટારી અંગે જમર પેરા, હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે જમર પેરા. આજે કઈ કઈ કે નગરીનો રાજ વીરે, ક્રિયા હોય મારા નામ, ક્રિયા હોય મારા નામ, કઈ કઈ તે નગરીનો રાજ વીરે. આજે જંગલ તે પુરીનો હું રાજ વીરે. અરે આજ મારા જંગલમાં આ કેમ સૂનું સૂનું દેખાય છે? તો સાલ આજ સિપાહીને બોલાવી અને જાણ કરું. આજે બાપુ બોલાવે સિપાહી આવજે રે, આજે જંગલ મોજાળ, આજે જંગલ મોજાળ, બાપુ બોલાવે સિપાહી આવજે રે.
આજે ભીલો બોલાવે સિપાઈ આવ્યા રે. આવ્યા વન વગદારી, આવ્યા વન વગદારી. આજે ભીલો બોલાવે સિપાઈ આવી ગયા રે. એ ભીલા, અત્યારે અડધી રાતે હું મારું કામ ભર્યું?
અરે સિપાહી,
હા,
અત્યારે આ જંગલની અંદર મારી રાણી કે કોણ કે ભીલી, એમને બોલાવો.
લે આ લે, મને તો રાખી લીધો એમ તાલુકા નાખે. કાંઈ વાંધો નહીં, બોલાવું, એક બાજુ ખડકાઈ જાવ, ભીલીને બોલાવું. એ આજે સિપાહી બોલાવે ભીલી આવજે રે. આવજે વન આજે વન વગડા ભીલો બોલાવે સિપાઈ આવી રહ્યો છે. આ સુનેલા એ આવો ભીલી આવો, એ ભીલી આવી ભીલી,
હા ભીલીની મોજ. હા
આ ભીલી આ એ મારી અહીંયા આરતી ઉતારવા. એ આપણે કોઈ કામ પડ્યું ન હોય મલો ભીલા રાજાને, ભીલા રાજાને કામ પડ્યું હે. ઈ અસલી ભીલો છે, આ નકલી ભીલો આવી ગયા. એ મારી હામું રેડું નાખો માં ભીલાને મળો. હા મનાવવાનો છે. કેવો પાવડર તૈયાર જાય, સાચી વાત છે. આ તો ભીલાને નવરે નાખો, ખાલી દાંત દેખાય છે. આ ડબલું લઈ લો અહીં. એમાં મને કાંઈ ખબર નથી, મને એમ કીધું ભીલીને બોલાવો. હા એ તારું કીધું, એ જા, એ મર એમ કઉ છું, જાઓ જાઓ.
હે ભીલી,
એ હું થયું? એ અર્થિંગ નો કહેવાય, હાઇબ્રિડ કહેવાય, નિરાંતે કહેવાય. હું વડકા ફરી એમ એ એમ નો કહેવાય, નો લેવાય. સમજાવો તો કાનમાં.
હા ભીલી, તારા જીભને લગામ રાખ.
ભીલો ગરમ થઈ ગયો હો.
અરે ભીલી, આજ કા નયા સમાચાર ક્યાં લાઈ હો?
કોણ જીતું ને કોણ હાર્યું એમ કે છે એ જ ને.
આ ભીલી હાથ તો જો પહેરી લીધા, કેટલાક ના પહેર્યા. તારું કોણ કરતું? તારું કોણ કરે? શિકારની વાત કરો.
आज का नया समाचार क्या लेके आई हो बिल्ली? तो जाओ तुम देख के आओ
આલે એ ભીલી, આ કોણ આલે ને તું બાપા?
जंगल में।
ટોલા માથામાં પડી ગયા.
તો ટકો કર નાખ ને પણ ભીલી.
નારે ના ટકો ન કરો કે તો કાઢીને દઈ દઉં.
એ ભગવાન, મરો તો હમ.
मैं एक बात बताऊं आपको,
क्या है बताओ बिल्ली।
किसी को बताना मत।
नहीं बताऊंगा।
अच्छा अच्छा समाचार लेके आऊंगी तो क्या दोगे?
राजनीति सब का इनाम दूंगा।
હાચું?
એ પેલા આપણું કરજો.
એમ નહીં, તમને હું હારા સમાચાર દઉં તો તમે હું બને ઘડાવી દેશો ઈ કયો.
क्या चाहिए बोल बिल्ली।
मुझे सोने का हार चाहिए, ये लकड़ी का हार नहीं चाहिए।
वो भी दूंगा बिल्ली।
अच्छा तो कोई बात नहीं, मैं जाती हूँ और अच्छा अच्छा समाचार लेके आती हूँ। चल मेरे साथ।
મેરે આને કાંઈ
जा सिपाही, तुम भी उसके साथ जाओ।
हाँ
એ આપણે લૂંટવા બૂટવાનો ધંધો નથી કરવાનો. આપણે એ ધંધો મૂકી દીધો. હવે
તારા બાપા હાથ પેઢીથી આપણે આ ધંધો હાયલો આવે છે.
ટીંડા ભાંગી નાખે પેલી હો મારા.
એ પેલી શિકાર ગોતવા હાલી રે વનરાવનની ભીલડી. એ વાલી શિકાર ગોતવા હાલી રે વનરાવનની ભીલડી.
એ ભીલો હુઈ ગયો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ ભીલી, એ રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ. અચ્છા હે. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અલે
અલે હું અલે જાવ દા મેં કોઈ. એ ભીલી માલ હારા હે.
એ ભીલી નથી, એ હું ભીલી સૌ મારા ભીલાની ભીલી સૌ, તારી ભીલી સૌ.
તે કોણ હે તું? તે હું ભીલી જ કહું છું ને. મેં ક્યાં કીધું મારી ભીલી છો એમ?
તું મારો દેર છો તો ભીલી એ ભીલી કરો.
તું આમ રે નહીં ના ક્યાં કરી જાશો?
કોણ છે? રામ રામ.
એ સીતારામ
સીતારામ. રણુજા જાય છે
હે મારે રણુજા છે.
મારે આવું છે.
ઓ ઉઘાડા પગે જતા હે.
લકડા બગડા કેવા પહેરે કે
અચ્છા હે, અચ્છા હે.
તું ભી જાતી હે?
मैं भी जाती हूँ रणुजा।
કहाँ जाती है?
એ રણુજા, એ તારા પગ દુખવા મળશે.
ये तो हीरे
તાર દયા કર, રણુજા ના જાવું.
ये भी जाती है, रणुदा जाती तो हम भी आते हैं।
तो आ जाओ आप भी रामापीर का नाम लेके।
એક ઘરેણા,
सच्ची बोलते हो?
એક ઘરેણા
कोई बात नहीं,
કેટલા પહેરીને જતા
वो मैं सब लूट लूंगी, तुम उपाधि मत कर।
એ તો પેલા એનું,
मेरे को हिंदी आता नहीं है ना, बीच में बोलता है।
એ પેલા એનું કરાય, આપણા પેટનું કરાય.
मेरी बात सुन, तेरा नाम क्या है? कलावती।
हाँ
એનું નામ છે
तेरा नाम क्या है?
મોના માલક.
ए बोले
એ મૂંગા બોલ એમ કે દલસુખભાઈ.
દલીચોર વાણિયો.
હા વાણિયા, એ વાણિયા, વાહ વાહ, આવો આવો.
ओ वाड़िया है, मेरे को आना है, मैं मेरे पति को पूछ के आती हूँ,
અમે હા ઉસકો હાથે
क्या हो
तब तक यहीं खड़े रहना।
पड़े
किसकी कसम?
तेरी
તેરે
मेरी क्या मर जाऊंगी तो।
તો માય ગઈ નાઈ નાખશું.
આ यो ને એક સેવક છે.
मेरी बात सुन, तू जहाँ जा रही है उसकी कसम, मैं मेरे भीला को पूछ के आती हूँ और स्नान करके आती हूँ, तब तक यहीं खड़ी रहना।
बोल। खड़े शुद्ध पानी में शुद्ध
रामा पीर की सौगंध खा।
रामापीर की सौगंध।
तेरी सौगंध, तेरी सौगंध, ये प्रधान की
नहीं मेरी सौगंध नहीं,
એ
सौगंध,
नहीं उसकी सौगंध नहीं, रामा पीर की सौगंध।
એ
रामापीर की सौगंध।
हाँ હાલે
ક્યાં કરે? હું આ જાલીને ઊભો છું, આ ભાગી જાય.
ક્યાંય નો ભાગ. હાલે ત્યાં તારો બાપ પૂછા ભેગો મને લાકડી લે હે.
એ મને વિશ્વાસ ન આવ્યો, એ મને વિશ્વાસ ન આવે, હાલે ન મૂકો.
એ રામા પીરના હમ ખાધા છે, વિશ્વાસ મૂકી દે.
અહીંયા હું કોઈને નથી માનતો અત્યારે.
તો મૂકી દે ભીલાને કોઈ જલ્દી.
कोई नहीं
હું નો ઉઠા.
એને મુઈ તું ઓલા ભીલાને મનાઈ ને તારું બાપ બધુંય જાહે, આપણે લાકડી લાકડી બધુંય.
એ જો વઈ ગઈ, એ વ્યાઈ ગયા ઓલા.
કે ક્યાંય નહીં જાય. ઉઠાય તારા બાપુને.
એ મેરે કામ થોડા હે, મને થોડું કામ હોય પૂતું.
હા, તને સોંપ્યું તું.
એ મને થોડું કામ હોય પૂતું. હું અહીં બેસી જાઉં બાપુ પાસે.
ભીલા,
શું થયું?
એ ભીલા,
ડોરા કેવડા કાઢે બાબા? એ ડોરા કેવડા કાઢે? હું બેહી ગયો. કોણ ગયો? કોણ?
રણુજાની જાત્રાએ જાય છે અને વાણીઓને વાણિયા છે એ ટીહ ટીહા ભર્યા છે, કરેણા દાગીના કાંઈ કેવા પણ નહીં. આ તારા બાપની હાથ પેઢીની ભૂખ ભાંગી જાય.
કોના? તારા બાપને?
એ તારા બાપની એમ કીધું.
આપણા બાપાની.
તો હાલો
હાલો
હાલો.
જાઓ, તો જાઓ જાઓ, હા જાઓ જાઓ, તમે જાઓ.
હાલો, પણ તમારે લૂંટવાના, મારે લૂંટવાના.
આપો, હું આવું છું.
હાલો, હું નાઈને આવતી રહી.
હા,
હા,
હવે મૈંડ ઉતારવા તારું બધું
અલે રત્ના,
આ દાગીના
કઈ નથી દેવાની હું તો
અલે વાણિયા, આ હું
દેવાની.
નહીં.
આ વાણિયાને હું લેતો જાઉં છું, અહીંયા ખૂણામાં બાંધો.
હમણાં એક ધોકા ભેગી હેઠી પડી જઈશ તો આ વાણીઓ પૂર બધું વયું જાય, એમ કરતા ઉતારી દે આ બધું.
અલે આ સસમા બસમાં ઉતારવા હોય બધું તારું.
ચશ્મા રેવા દે, પડશે હેઠી બિચારી.
માય ગયા એમ છે, એને ક્યાં હુજે છે કાંઈ?
કોણ પર રે કે આમ પડ માથે પડતી નો છોકરી ડટાઈ જાય છે. એ ભીલા, इसमें मेरा 9 लाख का हार घड़ाई दे.
उसके पास क्या है?
અલે કાઢ
અલે તાર ટોપી લાવે.
બુટિયા બુટિયા બધું કાઢી લે.
साल भीली उसको तो खत्म कर दिया।
હવે કાંઈ થાય તો મારી ઉપર નહીં હો.
ક્યારનો કેતો તલા કાઢી દે કાઢી દે. રો હવે તમ તારે, રો તમ તારે, એ રો હવે તમ તારે, રો સાજિયા પકડ તમ તારે, રો હવે રો.
એ મારા રામા ધણી તારો મહિમા ઘણો વારે આવો, એ મારી નૈયાને પાર એ લીલુડો છે ગોડલો ને હાથમાં છે તીર, વાણીયા ની વારે આવે રામદેવ પીર, તારો હેલો સાંભળી ઓ જી રે. ઉઠ ઉઠ યાબળા ધડમાં તું જોડ, તણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, તારો હેલો સાંભળી ઓ જી. એ ભાગ ભાગ સોરઠા તું કેટલે કે જાઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળજો જી રે. આંખે કરું યાંદડો ને ઢીલે કાઢું લોટ, આંખે કરું યાંદડો ને ઢીલે કાઢું કોટ, દુનિયા જાણે યા તો રામદેનો સોર, તારો હેલો સાંભળજો જી રે. હા બેનડી, આજ ઊભી થઈને ધડ માથું જોડ. આજે એવો કોણ કાળા માથાનો માનવી હતો, આજ લૂંટ કરી અને નાસી છૂટો છે. અરે હા વાણિયા, આજે તમે રણુજાને પંથે જાઓ અને તમારો લૂંટેલો માલ લઈ અને પરત પાછો ફરું છું.